નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે આવી ગયા છીએ તલની હરાજીમાં. તો લાઈવ હરાજી ચાલુ છે. તો મિત્રો, આપણે લાઈવ હરાજી જોઈશું તલની
નથી થયા.
કે કેવી બજાર થાય છે. તો મિત્રો, લાઈવ હરાજી ચાલુ છે, આપણે લાઈવ હરાજી જોઈશું.
1690.
અને મિત્રો, આવા નવા લાઈવ વીડિયો તલ, કપાસ ને મગફળીના જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો.
1700 કઈ લખો. હાલો.
મિત્રો, આ ઢગલાના 1700 રૂપિયા થયેલ છે. મિત્રો, આગળ આપણે જઈએ, હરાજી આગળ આગળ જાય છે, તો આપણે જોઈશું કે તલના કેવો ભાવ થાય છે.
હાલો સારું છે.
તો મિત્રો, અમારો વિડીયો પૂરો જોઈજો અને અમે તલ, કપાસ અને મગફળીની ટોટલ માહિતી આપને આપતા રહીશું. આ ઢગલો પેન્ટિંગમાં રિયલ છે મિત્રો.
2000 માં લખને કઈ.
લઈ લઈને કરતી બધું રોજ
એટલું લીધું એનું 5,000 મન તો લીધું અમે.
દો એને.
હાલો સારું છે.
મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરતા જઈજો, એટલે અમે આવા નવા વિડીયો બનાવતા રહી અને તમારા સુધી પહોંચાડતા રહી.
હા, હું થયું? પેન્ડિંગ તો હા, તો વાંધો. ઓલાનું કો એટલે મને ખબર પડે.
હાલો 1800 શું છે સંકેત?
ઢગલામાં ગાંડ મારવાની.
1800, 1700, 1700 પાકા તમ તાર. હાલો 10, 20, 30, 40, 50, 1790. હાલો સારું છે.
91 કેતો.
હાલો શેઠ, હા હારો.
હા હા હા
19, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 50, 50, 19, 65.
હા હા
હાલો આ બાજુ.
19 5 લઈ ભાઈ. લાય પેન લાઈને. હાલો
એ ઓલું આવ્યું હોય તો કહી દે, મારે આ કોકને દેવાનું કામ.
આ વેધે
હા.
હે, તો આ રાંદલ લખાઈ દે. પેલા બાપા, હું તો આ કેરેટ લેવાનું હોય.
હાલો ભાઈ,
તેલ કાઢો ને, તેલ એવું થઈ ગયું હવે તો.
1300 પાકા,
ઓલાને કાઢવાનું છે.
1300 પાકા.
હાલો શું, હાલો તેલ કાઢજો. હાલો ને આપણે
આપણે તો ગમે ત્યાં નાખવાનું. આ યાર વેચવા હાટું તો ચાલુ કર્યું.
હાલો હાલો.
લઈ ખાય
હા એક હાલો.
દો એમને 21 રાય એમને નથી હોતું.
90, 1490.
લઈ ખાય. કાંઈ વાત અમારે.